bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. બપોર બાદ ઘોઘા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે નદી નાળામાં નવા નીર આવવાની આવક થઈ હતી. ઘોઘા તાલુકાના મોરસંદ ગામે સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યા. મોરસંદ ગામ પાસે આવેલા એક નાળામાં પાણીના પ્રવાહમાં એક ફોર વ્હીલર તણાઈ હતી. જોકે સ્થાનિકો દ્વારા તેમાં રહેલા બે લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા હતા. bhavnagar જિલ્લામાં આજ સુધીમાં સિઝનનો કુલ સરેરાશ વરસાદ બસો એકવીસ મિલીમીટર થયો છે. ઘોઘામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે તેના આજુબાજુના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જેથી મોરસંદ ગામમાં અને આજુબાજુના નદી નાળાઓ છલકાયા હતા. જ્યારે મોરસંદ ગામમાં તો નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. આ ઘોડાપૂરમાં એક મોટર કાર તણાઈ હતી. જોકે ગામ લોકોએ આ કારમાં રહેલા બે લોકોને બચાવી લીધા હતા તેમ જાણવા મળ્યું હતું. ઘોઘાના મોરસંદ ગામે ગુરુવારે અનરાધાર વરસાદ ખાબકતા નદી નાળા છલકાયા હતા, જેમાં ચારણેશ્વર નદીના પુલ પરથી બે કાંઠે પાણી વહી રહ્યું હતું. ત્યારે દંપતી સાથે કાર આ પાણીમાં ચલાવવાનું દુસ્સાહસ કરતા મોટરકાર ઘોડાપુરના ધસમસતા પાણીમાં તણાવા લાગી હતી. જોકે સ્થાનિક લોકોએ તુરંત સાવચેતી દાખવી મોટરમાં બેઠેલા દંપતી અને કારને બચાવી લીધા હતા. વિપુલ બારડ, Divyang News, bhavnagar.